જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. સૌને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય માતાજી. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે સાડા દસ, તો સૌને ગુડ મોર્નિંગ. જુઓ વરસાદ આવ્યો ધીમે ધીમે. ગુડ મોર્નિંગ પ્રયાગભાઈ, ભગુભાઈ ગુડ મોર્નિંગ. વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો, છત્રી લેવી પડી આજે. ધીમે ધીમે હલકી હલકી બારિશ ચાલુ થઈ ગઈ છે આજે. વાહ ભાઈ વાહ. આજ વારો લાગે અમારો વરસાદનો. બંદર ભદ્રાભાઈ આવે છે ને આજે તો જુઓ વરસાદ, ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો છે. નતો આવતો નતો આવતો ને આજે વરસાદ આવી ગયો ફાઇનલી. મિત્રો વરસાદ આવી ગયો છે, ધીમી ધારે ધીમી ધારે પડે છે. પેલા પલળી જવાના હે. જય માતાજી મિત્રો. કાલે જોરદાર મેચ હતી, ભારત જીતી ગયું ફાઇનલી તેર વર્ષ પછી. બે હજાર અગિયારમાં વર્લ્ડ કપ આવે તો ફિફ્ટી ઓવર, અને એક્ઝેક્ટ તેર વર્ષ પછી ફરીથી ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ફરીથી ભારતે કાલે હાંસલ કરી દીધો. બહુ મજા આવી. જુઓ અત્યારે વરસાદ પડે છે, વાતાવરણ જુઓ ચેન્જ થઈ ગયું.
Good morning mummy.
Good morning.
કેવું રહ્યું કાલે ભારતનું?
Bharat.
જીતી ગયું ને? તમે ના પાડતો હતો આપણને બે બે એ તો તાન જીત તો ભારતની જ થાય. શું કહેવું મિત્રો? Good morning.
Good morning.
આજે પાછું ફરીથી રિયાઝ તાર કરવાનું. હમ એ બી આમ જોયા. ગુડ મોર્નિંગ પપ્પા. કાલની જીત વિશે કઈ કહેવું તમે?
સરસ જીત.
બૂમ પડાવી દીધી.
પડે.
હવે તમે તો એવું કહેતા હારી જાઓ.
એ તો હારે એવું હતું એટલે એવું કરતા હોય.
સાચું વાત. ના ના, તમે તો હારી.
બધો નતું, આખા દેશમાં એવું હતું કે બધા કહેતા હતા કે હારશે.
તમે મમ્મી બે જણા તો ગયા. ના, તમે તમે જ કહેતા.
બધું આખું ભારત કહેતું હતું.
ના, કશું નથી કહેતું
આ તો પાછળથી બેન આપણા ભાઈ આ નકર ના આવે.
એવું.
હા, બધાની બધું ખબર છે આપણે.
કદીમાં પપ્પાએ એવું કીધું જ નહીં ભારત જીતે. ત્યારે ના થાય. એ આ તો થઈ જાય, એ આટલા તો થઈ જાય લે. જય માતાજી મિત્રો. શું બનાવે ડિમ્પલ આજે જમવામાં? Good morning. શીરો બનાવવાનો હું?
મગ ને શીરો.
સરસ લે, મગ અને શીરો, ગોળ. ગોળ પેલો કાળો લેવો તો.
શીરો ખાણો.
વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે મિત્રો.
મમ્મી આવી.
મગ અને શીરો અને પપ્પાને તો અલગ જ હોય આ બાજુ. ચમ આવું પણ?
હાલ તો કડી જોઈએ.
હમ મમ્મી કઢી ખાય?
વીરુ, તને શીરો આલો? વીરુ એકલો
શીરો મગનું શાક, રવિવાર છે એટલે.
મગમ પલાળી ખાવાનું.
અને તું બસ આ આટલું બધું ના.
આટલું જ.
હા, અને થોડું શાક આલ દે.
ઓમ તો કે મમ્મી શીરો બનાવતી નહીં, શીરો બનાવતી.
શાક આલ બાજુમાં જ.
વિરાજ પ્રોગ્રામમાં આપું માંગત ગાવા
બસ, અરે બસ.
જમનાપુર.
એટલે આટલું જ ખાવાનું.
જમનાપુર જવાનું છે આજે પ્રોગ્રામમાં.
હા વીરુ.
પચાસ મિનિટ ગાવા માટે. હમ હમ કેસેટ માટે.
જમના.
આવી ગયા છે.
ઠંડુ વાતાવરણ થઈ ગયું ને એકદમ. પેલું કોઈ આય ચકલો ખાવા આવ્યો.
આ બકા આ ચમચી.
વરસાદ આવી ગયો મિત્રો, જુઓ પાવો ફરીથી. પ્રયાગની ડિમ્પલ જો હિંચકો ખાય છે. આવ્યો ભાઈ વરસાદ આવ્યો, આવ્યો વરસાદ.
આ ચાલુ વરસાદમાં હિંચકો ખાવા બેઠા છીએ.
ઓહો,
बच्चा बच्चे पलट रहे हैं छतरी लेके।
हाँ? क्या लेके? छाता बोलते हैं इसको,
खाता नहीं बोले, छतरी भी
तो क्या बोलते हैं? हम्म, अच्छा क्या बोलता है, क्या बोलता है तू?
छतरी मेरे अच्छा आर्यन जो
छाता लेके आ गया है हमारा आर्यन छोटा।
आयो पास गार्डन में।
चलो गार्डन में चले। अबे हिंदी बोल रहा है क्या? बोलेगा थोड़ा हिंदी बोलना बेटा।
बापा ए मेरो सरी मम्मी ना बोला ना
તાર મમ્મીનું કા બોલાવી વાર પલળવા પલળી જવાય.
કોમ ના ના કોમ ના નહીં ખાલી આટલે કે આટલે સીધે કોમ ના કોમ ના ચંપલ તો હી ના ના કોમ કોમ
હું કોમ કે એટલે એવું કરવું કે ચપ્પલ લેવો તાર પેન્ટ અધા કરવું ના લે હેડો
ઈ આરીન જુ નેચર તું દેખાય જો. હું એ દેખાય.
લે પાછળ હેડો ગાર્ડનમાં
તું દેખાય હું એ દેખાય.
તો પાણી જેવું પડે.
वो काका बीच बन गया, काकी बन गया। रोटी मम्मी મીનુ કના ઓ કરતો તો।
જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો. સાડા છ વાગે જમવાનું રેડી થઈ ગયું છે આજે. હું તર કાઢે ગેસ બાજુ રોટલા લેવાનો બે જાઓ બા ગાવા જવાનું એટલે. હમ જો મિત્રો, જમવામાં છે બટાકાનું શાક, ગેસ
ની બાજરી ના
અને દૂધ. એ ભાઈ કપડો પહેર તું બોડી બાજરીના રોટલા તો હોય જ. જમી લઈએ તાર. પ્રયાગભાઈ ડિમ્પલને જમવા બેસી ગયા છે. હા વીરુ,
હા
એને જે કરવું એમ કરે, આપણું હોભળતું જ નહીં.
ને મને તો હવે એકા ચોકા તું જોતો આ તે
હા વીરુ, હે વીરુ, ચમ એવું કરો બેટા તું? એ વીરુ
એ હતી બાર બોલાય માર બટન રાખ, માર તેલ નાખ.
એ કોઈ ફાઇનલી આરતી આવી ગઈ છે ઘરે.
બે દિવસ છે એમાં ફાઇનલ.
હા, સવા દસ થયા.
ઓલ્યો. હું સવા દસ.
પ્રોગ્રામ પણ પૂરો થઈ ગયો અને પોણા અગિયાર જેવું થયું. હા, અગિયાર વાગી ગયા બસ.
ઊંઘ આવી લે.
અને ઘરે આવી ગયા છે મિત્રો.
આ રીતે ચોપડો પર દે બેટા, ચલો.
ગુડ નાઇટ સૌને.
ગુડ નાઇટ, જય માતાજી.
હા તો ગુડ નાઇટ, ગુડ નાઇટ, જય માતાજી, આવજો. ત્યાં સુધી બાય બાય.